નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયો પેલી માયાવી શક્તિના હાથમાંથી આ જંગલી માણસને છોડાવે છે અને તેના બંને હાથ તેના ખભામાંથી કાઢી નાખે છે. ત્યારે માયાવી શક્તિ ભાગી જાય છે અને પછી ભૂતિયો એ જંગલી માણસને લઈ અને પાછો એમના કબીલામાં આવે છે અને સરદાર આ માણસને આવેલો જોઈ અને ખૂબ જ ખુશ થાય છે. અને પછી તો આખું એ જંગલી માણસોનો કબીલો આ ભૂતિયાને પૂછવા લાગ્યો કે તે આ પરાક્રમ કેવી રીતે કરી બતાવ્યું? ત્યારે જે માણસને છોડાવીને લાવ્યો હતો એ જંગલી માણસ બધી જ વાત કરે છે કે આ ભૂતિયો પેલી માયાવી શક્તિ સામું લડ્યો હતો અને એના બંને હાથ તેના ખભામાંથી પણ કાઢી નાખ્યા હતા અને એ માયાવી શક્તિ ત્યાંથી ભાગી ગઈ. ત્યારે સરદાર કહે છે કે શું ખરેખર ભૂતિયો આટલો પરાક્રમી છે અને શું સાચે જ તેણે આવો પરાક્રમ કર્યો હશે? ત્યારે પેલો માણસ કહે એ પહેલાં તો એની પત્ની આવીને કહેવા લાગી કે સરદાર, તમે ભલે અમારા સરદાર રહ્યા એ વાતનું અમને કાંઈ દુઃખ નથી, પરંતુ સરદાર તમારા કરતાં પણ ભૂતિયો ખૂબ જ ચડિયાતો છે, કારણ કે જેણે પોતાના જીવની પરવા કર્યા વગર, પોતાની ઉંમર પણ જોયા વગર એણે એ માયાવી શક્તિ સામે લડવા માટે ઉતરી ગયો અને સરદાર તમે શું કર્યું? તમારો જીવ બચાવ્યો. ત્યારે જંગલના સૌ માણસો કહેવા લાગ્યા કે હા સરદાર, વાત સાચી છે. ત્યારે સરદાર કહે છે કે તો તમને એમ લાગતું હોય તો તમે બધા ભેગા મળી અને મને સજા કરી શકો છો. ત્યારે ભૂતિયો કહે છે કે સજા તો નથી કરવી અને સરદાર હવે તમે તમારી પ્રજા પ્રત્યે વફાદાર રહો. અને પછી પેલો માણસ કે જેને ભૂતિયાએ બચાવ્યો હતો તે ભૂતિયાને કહે છે કે ભૂતિયા, ચાલ હવે મારા ઘરે, આજે તો હું તને મારા હાથેથી જમાડીશ. ત્યારે ભૂતિયો કહે છે કે ના ના, હું તમારા હાથેથી ક્યારેય નહીં જમું, કારણ કે તમે જે ખાઓ છો ને અને જે માંસ અને માણસોના શવ ખાઓ છો એ વાત મને જરાય ગમતી નથી. ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, એ તો અમારો ખોરાક છે અને અમને જે ફાવે એ અમે ખાતા રહીશું. ત્યારે પેલો માણસ કહે છે કે સરદાર, તો હવે તમે ભૂતિયાને અને એમના મોટા ભાઈને આઝાદ કરી નાખો. ત્યારે સરદાર કહે છે કે હા જરૂર. અને આમ કહીને ભૂતિયાને અને રાજપાલસિંહને આઝાદ કરી નાખ્યા. અને પછી ભૂતિયો કહે છે કે સરદાર, તમને વચન તો યાદ છે ને, તમે શું કહ્યું હતું? ત્યારે સરદાર કહે છે કે હા ભૂતિયા, મને બધું બરાબર યાદ છે અને મેં તને એમ કહ્યું હતું કે જો તું મારા કબીલાના એ માણસને જીવતો પાછો લાવીશ ને તો તું જે કહેશે એ હું કરવા તૈયાર છું. બોલ ભૂતિયા, હવે મારે શું કરવાનું છે? ત્યારે ભૂતિયો કહે છે કે સરદાર, મારે એ જાણવું છે કે આ સમગ્ર રૂપાવટીના માયાવી જંગલમાં માયાવી શક્તિઓથી ભરેલું આ મોટું જંગલ છે, તો પણ આ કબીલાની સીમામાં ક્યારેય કોઈ માયાવી શક્તિ કેમ નથી પ્રવેશ કરી શકતી અને એનું રહસ્ય શું છે એ હું જાણવા માગું છું.
ત્યારે આટલા શબ્દો સાંભળી અને સરદાર કહે છે કે ભૂતિયા, તારે એ જાણવું છે ને, તો ચાલ મારી સાથે. આમ કહી અને સરદાર ભૂતિયાને અને રાજપાલસિંહને લઈ અને ચાલતા ચાલતા પહોંચે છે એમના કબીલાના ઉગમણા ભાગ તરફ. અને ત્યાં જઈને જુએ છે તો આગળ એક ખંડર અવસ્થામાં એક મોટી ગુફા જેવું છે અને ત્યાં એ ગુફામાં લઈ જઈ અને પછી સરદાર કહે છે કે જો ભૂતિયા, આ આદ્ય શક્તિની મૂર્તિ છે. ત્યારે ભૂતિયો કહે છે કે પણ હે સરદાર, આ આદ્યશક્તિની મૂર્તિ એ તો ખૂબ જ જૂની અને પુરાણી લાગે છે અને તમે આદ્યશક્તિની મૂર્તિ દેખાડી અને શું કહેવા માગો છો? ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, આ આદ્યશક્તિના કારણે જ અમારા આ કબીલામાં આજ દિવસ સુધી અમારા વિસ્તારમાં કોઈ માયાવી શક્તિ પ્રવેશ નથી કરી શકી. ત્યારે રાજપાલસિંહ કહે છે કે પણ એ કેવી રીતે, અને અમારે એ જાણવું છે. સૌ પ્રથમવાર આ માયાવી શક્તિઓથી ભરેલા જંગલની વચ્ચોવચ્ચ તમારો વસાહટ અને તમારા કબીલાની સ્થાપના કોણે અને કેવી રીતે થઈ હતી? ત્યારે સરદાર કહે છે કે તો સાંભળ ભૂતિયા, આજથી ઘણા બધા વર્ષો પહેલાંની વાત છે અને ત્યારે અમારા પૂર્વજ કે જે એક દાદા હતા અને તેઓ એકદમ ભક્તિભાવવાળા હતા. તેઓ ક્યારેય કોઈ માંસ મટન કે કોઈ પશુ પક્ષીનો જીવ લેતા નહીં કે એમનું શવ પણ કદી ખાતા નહીં, પરંતુ તેઓ માતા આદ્યશક્તિના પરમ ઉપાસક હતા. અને ત્યારે તેઓ અહીંયા નહીં, પરંતુ આ જંગલથી ઘણું દૂર એક બીજું જંગલ હતું અને એ જંગલમાં આખો વિશાળ કબીલો હતો અને એ કબીલામાં તેઓ રહેતા હતા અને તેઓ આદ્યશક્તિના હંમેશા 125 દીવા કરતા અને માતાજીની ભક્તિ કરતા. પરંતુ ત્યારે એ કબીલામાં અમુક માણસો કે જે પ્રાણીઓનું માંસ ખાતા હતા અને એ માંસ ખાઈ ખાઈ અને જ્યારે આ દાદાની પાસે આવતા ત્યારે દાદા એમને ખૂબ સમજાવતા કે તમે આ બધું કરશો નહીં, આ બધું કરવામાં તમારી બુદ્ધિનો નાશ થશે. પરંતુ કબીલામાં એમની વાતને કોઈ માનતું ન હતું. પરંતુ દાદાની ભક્તિમાં એટલી શક્તિ હતી કે કોઈ બીમાર માણસ પડ્યું હોય તો એને જો દાદાની પાસે લઈ જવામાં આવે તો તે સાજું થઈ જતું. અને કોઈ પણને ગમે તે પ્રકારનો રોગ નીકળ્યો હોય કે ગમે તેવું દુઃખ હોય, દાદાની પાસે લઈ જઈએ તો તે આદ્યશક્તિના કારણે તે બધું સારું થઈ જતું હતું. અને આમ કરતાં કરતાં આ દાદાને એમ થયું કે મારે માતા આદ્યશક્તિનું તપ કરવું છે અને ભલે મારો પ્રાણ ચાલ્યો જાય તો ચાલ્યો જાય, પરંતુ મારે માતાજીનું તપ તો કરવું જ છે. અને ત્યારે એક રાત્રે માતા આદ્યશક્તિ આ દાદાના સપને આવીને કહે છે કે હે દાદા, તમે મારી ભાવે ભક્તિ કરો છો એ મારા સુધી પહોંચે છે અને આ ઉંમરે તમે તપ કરીને શું કરશો?
ત્યારે દાદા કહે છે કે ના, ગમે તે થાય માડી, હું તમને તપ કરીને પ્રસન્ન કરવા માગું છું અને મારી આ આંખે તમને જોવા માગું છું. ત્યારે માતાજી કહે છે કે દાદા, હું સપને આવીને તમારી સાથે વાતો કરું છું, એમાં કાંઈ વાંધો નથી, તો પછી તમારે તપસ્યા કરીને મને પ્રસન્ન કરવાની શી જરૂર છે? ત્યારે દાદા કહે છે કે માં, હું જે કરું છું એ મને કરવા દો અને તમે મને સાથ આપજો. ત્યારે માતાજી કહે છે કે તો સાંભળો દાદા, તમારે જો તપસ્યા કરવી જ હોય તો કરો, પરંતુ હું ત્યારે જ તમારી સામે પ્રકટ થઈશ કે જો તમે એક વર્ષ સુધી એકલા રહી અને મારું તપ કરશો અને તો જ હું પ્રસન્ન થઈશ. અને એની બીજી શરત એવી છે કે તમે જે તપસ્યા કરી રહ્યા છો ને એની આજુબાજુમાં દૂર દૂર સુધી કોઈ માણસનો પગ પણ ન આવવો જોઈએ. અને જો તમારા તપસ્યા દરમિયાન ચારે દિશા બાજુથી જો કોઈ એક પણ માણસ ત્યાંથી પસાર થયો કે તમને જોઈ ગયો તો હે દાદા, તમારી તપસ્યાનું ફળ તમને પ્રાપ્ત નહીં થાય અને હું તમારા ઉપર પ્રસન્ન નહીં થાઉં. ત્યારે દાદા કહે છે કે કાંઈ વાંધો નહીં માડી, એનો પણ કાંઈક માર્ગ હું શોધી લઈશ. અને આમ કરતાં કરતાં સવાર પડી. ત્યારે સવારે દાદા પોતાના કબીલાના સમગ્ર માણસોને ભેગા કરીને કહે છે કે તમારા ધ્યાનમાં એવી કોઈ જગ્યા ખરી કે જ્યાં ક્યારેય કોઈ અવર જવર ના કરતું હોય અને ત્યાં ક્યારેય માણસો જઈ ના શકતા હોય, એવી કોઈ ભયવાળી જગ્યા છે ખરી? ત્યારે કબીલાના સૌ માણસો કહેવા લાગ્યા કે દાદા, એવી તો એક પણ જગ્યા છે જ નહીં. પરંતુ ત્યારે એક પાછળથી વડીલ ઊભો થઈને આગળ આવે છે અને તે આવીને કહે છે કે દાદા, એક જગ્યા છે, પરંતુ ત્યાં તમે પહોંચી નહીં શકો. ત્યારે દાદા કહે છે કે ત્યાં પહોંચવું કે ના પહોંચવું એ તો મારા હાથની વાત છે, પરંતુ હું ખાલી એટલું જ પૂછું છું કે એવી કોઈ જગ્યા છે ખરા કે ત્યાં માણસોનો કોઈ અવર જવર થતી જ ના હોય? ત્યારે એ વડીલ આગળ આવીને એટલું કહે છે કે દાદા, અહીંયાથી થોડાક જ દૂર રૂપાવટી નગરી છે અને રૂપાવટીનું માયાવી જંગલ છે, એનું નામ તો તમે સાંભળ્યું છે ને? ત્યારે દાદા કહે છે કે હા, રૂપાવટીના જંગલ વિશે મેં વાત તો સાંભળી છે. ત્યારે પેલો માણસ કહે છે કે તો રૂપાવટી નગરીનું જે જંગલ રહ્યું ને એમાં ક્યારેય કોઈ મનુષ્ય પ્રવેશ કરી શકતો નથી અને એટલું લાંબુ અને એટલું વિશાળ જંગલ છે કે તેમાં હજારો માયાવી શક્તિઓ ભરેલી છે અને આખા રૂપાવટીની જેટલી પણ માયાવી શક્તિઓ છે એ બધી જ ત્યાં વાસ કરે છે અને એ જંગલમાં કોઈ મનુષ્ય નથી જઈ શકતું. બોલો, હવે મારી વાત સાચી ને? ત્યારે દાદા કહે છે કે હા, એ વાત સાચી કે રૂપાવટીના માયાવી જંગલમાં ક્યારેય કોઈ મનુષ્ય તો ના જ પ્રવેશ કરી શકે, પરંતુ મારે પ્રવેશ કરવો છે.
ત્યારે દાદાના આટલા શબ્દો સાંભળી અને સમગ્ર કબીલાના માણસો ભેગા થઈને કહેવા લાગ્યા કે દાદા, તમે ગાંડા થયા છો કે શું? અને રૂપાવટીના માયાવી જંગલમાં જવાની તમારે શી જરૂર છે? ત્યારે દાદા કહે છે કે મારે રૂપાવટીના જંગલની વચ્ચોવચ્ચ જઈ અને ત્યાં તપસ્યા કરવી છે અને માતા આદ્યશક્તિને મારે પ્રસન્ન કરવા છે. ત્યારે કબીલાના વડીલો કહે છે કે દાદા, હાથ જોડીને વિનંતી કરતા એટલું જ કહીએ છીએ કે તમે ક્યારેય ત્યાં નહીં પહોંચી શકો, કારણ કે રૂપાવટીનું જંગલ છે ને ત્યાં શરૂઆતથી જ માયાવી શક્તિઓથી ભરેલું છે અને તમે રૂપાવટીના જંગલની વચ્ચોવચ્ચ પહોંચીને તપ કરવાની વાત કરો છો તો સાંભળો, તમે એની સીમાથી એક ડગલું આગળ નહીં વધી શકો. આવું અમારું નહીં, પરંતુ આજુબાજુના ગામડે ગામડાના માણસોનું કહેવું છે. ક્યારેય કોઈ રાજાના રજવાડાના સિપાહીઓ પણ ત્યાંથી પસાર નથી થતા, આખું જંગલ ફરીને જાય છે, પરંતુ ક્યારેય કોઈ સીધે સીધો માર્ગ જંગલમાંથી નથી જતા. તો દાદા એટલામાં જ સમજી જાઓ. ત્યારે દાદા કહે છે કે એ બધી વાત જવા દો અને મારે હવે જે કરવું છે એ મને કરવા દો, અને હું આ કબીલાની ભલાઈ માટે જ કરું છું, મારા માટે નથી કરતો. આમ કહીને તેઓ માતા આદ્યશક્તિના મંદિર પાસે પહોંચે છે અને ત્યાં જઈ અને પોતે માતાજીના ધ્યાનમાં લીન થઈ જાય છે અને શ્વાસે શ્વાસે માં આદ્યશક્તિનું નામ છે અને આદ્યશક્તિનું નામ લેતા લેતા દાદા માતા આદ્યશક્તિમાં લીન થઈ જઈને એટલું કહે છે કે હે દેવી, મેં તારી આજ દિવસ સુધી ભક્તિ કરી છે અને જ્યારે હું સમજણો થયો ત્યારથી માંડી અને આજ દિવસ સુધી બસ તારા નામના જાપ અને તારા નામના ધૂપ દીવા અને તારી ભક્તિ જ કરી છે. પરંતુ માડી, મારે હવે રૂપાવટીના એ માયાવી જંગલમાં પ્રવેશ કરવો છે અને પ્રવેશ કરી અને એ જંગલની વચ્ચોવચ્ચ પહોંચવું છે, માટે મને કાંઈક એવો માર્ગ દેખાડો કે જેનાથી હું ત્યાં સુધી પહોંચી શકું. અને આમ જ્યારે દાદાએ માતા આદ્યશક્તિને આટલો પોકાર કર્યો ત્યાં તો માતા આદ્યશક્તિ દાદાને કહે છે કે દાદા, તમારે જો રૂપાવટીના માયાવી જંગલમાં પહોંચવું હોય તો તમે આસાનીથી પહોંચી શકો એમ છો, પરંતુ એના માટે તમારે એક કામ કરવું પડશે અને એ કામ એ છે કે આ મારી જે આદ્યશક્તિની મૂર્તિ રહીને એને તમારા હાથમાં લઈ અને રૂપાવટી નગરીમાં પ્રવેશ કરજો. એક પણ માયાવી શક્તિને તમારી સામું નહીં આવવા દઉં. અને એટલું જ નહીં, પરંતુ દાદા, મારી એક વાત ખાસ યાદ રાખજો કે તમે અમાસની રાત્રે રૂપાવટીના માયાવી જંગલમાં પ્રવેશ કરી શકશો અને જ્યાં સુધી બીજા દિવસનો સૂર્ય ના નીકળી જાય ત્યાં સુધી તમે ચાલી શકશો. અને જેવો સૂર્ય નીકળી ગયો, અમાસની રાત પૂરી થઈને વહેલું પરોઢિયું થયું ને ત્યાં જ તમારે તપસ્યા કરવા બેસી જવું પડશે, કારણ કે અમાસની રાત પૂરતી જ હું એ માયાવી શક્તિઓને રોકી રાખીશ, કારણ કે એ બધું જંગલ માયાવી શક્તિઓનો ગઢ છે અને એમને હું વધારે સમય ના રોકી શકું, એ એમની જગ્યા છે. માટે હું અમાસની રાત પૂરતા જ હું તમને રૂપાવટીના માયાવી જંગલમાં પહોંચાડીશ. અને હા દાદા, જ્યારે તમે પાછા ફરો ને ત્યારે રૂપાવટીના એ માયાવી જંગલમાંથી નીકળતી વખતે અમાસની રાત્રે જ ત્યાંથી નીકળજો અને સવાર પડે ત્યાં સુધીમાં પાછા આ કબીલામાં આવી જજો, નહીતર તમારું મોત થઈ જશે. ત્યારે દાદા કહે છે કે માડી, આટલો સંકેત મારા માટે ઘણો છે અને હું અમાસની રાત્રે તમારી મૂર્તિ લઈને તપસ્યા કરવા માટે રૂપાવટીના માયાવી જંગલમાં પ્રવેશ કરીશ. અને મિત્રો, આમ જંગલી માણસોના પૂર્વજોની વાત આગળ ક્યાં સુધી પહોંચે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.